Amreli ના ક્રિષ્ના પેટ્રોલ પંપના માલિકને મોબાઈલમાં ધમકી આપી રૂપિયા વીસ લાખની ખંડણી માંગનાર ખંડણીખોર યુવકની પોલીસે ધરપકડ કરી લીધેલી છે. Amreli ના ક્રિષ્ના પેટ્રોલ પંપ માલિકને મોબાઈલમાં ધમકી આપવામાં આવેલી હતી. સવારમાં રૂપિયા વીસ લાખ તૈયાર રાખજે, નહીતર પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરીશ તેવી મોબાઈલમાં ધમકી મળેલી હતી. આ અંગે ક્રિષ્ના પેટ્રોલ પંપના માલિક નંદીશ પરીખે પોલીસ ફરિયાદ કરતા પોલીસે મોબાઈલ નંબર ટ્રેસ કરીને Amreli ના માછિયાળાના કુલદીપ વાળા નામના શખ્સને મોબાઈલમાં ધમકી આપેલી હતી અને વીસ લાખની ખંડણી માંગેલી હતી. તે યુવકની ધરપકડ કરેલી હતી. કાયદો વ્યવસ્થા સામે સવાલો ઊભા કરનાર ખંડણીખોર સામે પોલીસે કાર્યવાહી કરેલી હતી. ખંડણીખોર યુવકને પોલીસે પાંજરે પૂરેલો હતો.
એટલા બધા થાય ન થાય એ મારે નથી જોવાનું. તું વીસ લાખ રૂપિયા હવારમાં મોકલજે, હું એક માણસ મોકલી રહી જાય તારી પાસે. તો મોટો તું ધંધો લઈને બેઠો, તારી પાસે વીસ લાખ રૂપિયા ન હોય?
નો જ હોય ને ભાઈ.
તું ન જોઈ, વીસ લાખ રૂપિયા મોકલજે, હું તને હવારના પોરમાં કહી દઉં વીસ લાખ રૂપિયા, નકર પેટ્રોલ પંપમાં ફાયરિંગ કરી.
પૈસા તો એટલા બધા ક્યાંથી થાય ભાઈ, એટલા બધા થોડા હોય.
પૈસા પૈસા એ તું ગમે ત્યાંથી કરીને મને કહી દે. હું તને નામ ભૂલાઈ ગયું હોય તો હું પરિવાર કહી દઉં, કુલદીપભાઈ વાળા બોલું છું.
ભલે.
હે
એ ભલે.
હા, તો વીસ લાખ રૂપિયા હવારમાં તૈયાર રાખજે હો.
ભલે.
હા, ભૂલતો નહીં.
નો થાય ભાઈ, પૈસા ક્યાંથી કાઢવા, એટલા બધા થોડા હોય પૈસા.
અરે પૈસો તું રોજ દિવસ નો પેટ્રોલ પંપ લઈને બેઠો, તારે વીસ લાખ રૂપિયા નો થાય
ના ના, નો થાય ભાઈ.
તો ઠોકીને પેલા તો તારી ઉપર ફાયરિંગ કરવું પડશે મારે. તું વિપુલભાઈ નો દીકરો બોલે જ ને?
હા.
તો વીસ લાખ રૂપિયા રેડી રાખજે હવારના પોરમાં હો.
પૈસા પણ ક્યાંથી એટલા બધા કરવા?
અરે તું ગમે ત્યાંથી કર, પૈસા ગમે ત્યાંથી સેટિંગ કર, વીસ લાખ રૂપિયા હવારના પોરમાં રેડી રાખજે. તું કેતો અત્યારે મારું સરનામું દઈ દઉં, તારે પોલીસ વાળાને કેવું તો કહી દેજો.
ભલે, કાંઈ વાંધો નહીં, પૈસા તો એટલા બધા નો થાય ભાઈ, ક્યાંથી કાઢવા પૈસા વીસ લાખ રૂપિયા?
પૈસા એટલા બધા ક્યાંથી થાય હે?
હમ.
ફોન તો તમારે બધા એને લૂંટવા હે, પૈસા નથી થતા કા?
હમ.
આમ કોક ટક્કરનું હોય ત્યારે તને મજા આવે. વીસ લાખ રૂપિયા રેડી રાખજે હવારના પોરમાં. તું ચોખ્ખા શબ્દ સમજી લે, તારી પાસે પૈસા માગું ખંડણી માગું એ સમજવું નહીં તારે સમજી લે. હું
બરોબર.
વીસ લાખ રૂપિયા રેડી રાખજે ને તારા ઉપર ને ફાયર પેટ્રોલ પંપ ઉપર બે ઉપર ફાયરિંગ કરી.
ભલે.
તું કહેતો હોય તો અત્યારે મારું લોકેશન મોકલું મોકલું તને?
ના ના, મારે શું કરવું?
હા, તારે જેને ફરિયાદ કરવી હોય ને એને કરી દેજે, મને કઈ ફેર નથી પડતો. હું
ભલે.
એક દીમાં જામીન થઈ જાય ને તને ઉલાળી નાખી પેલા. હું
ભલે.
ભૂલતો નહીં હવારમાં વીસ લાખ રૂપિયાની.
હકીકત એ પ્રકારની છે કે amreli સિટીમાં આવેલા કૃષ્ણા પેટ્રોલ પંપના નંદીશભાઈ પરીખ નામના વ્યક્તિ કે જેઓ પોતાના સંયુક્ત પરિવારમાં રહી અને પેટ્રોલ પંપનો બિઝનેસ કરે છે, તેઓને એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો અને પોતે કુલદીપભાઈ વાળા નામનો વ્યક્તિ બોલે છે અને તેઓને વીસ લાખ રૂપિયા માંગ્યા હતા. જો વીસ લાખ રૂપિયા નહીં આપવામાં આવે તો ત્યાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરશે એ પ્રકારની ધમકી આપી હતી. આ અન્વયે સિટી પોલીસની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને આ નંબર જે ફોન આવ્યો હતો એ વ્યક્તિને સુરતથી ટ્રેસ કરી જે કુલદીપ નામનો વ્યક્તિ છે કે જે નાના માછલાનો રહેવાસી છે તેમની ધરપકડ કરી છે. ધરપકડ કર્યા બાદ તેમના કોર્ટમાં રિમાન્ડ મેળવી હાલ રિમાન્ડ હેઠળ છે અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
સાહેબ, અગાઉ કોઈને આવી ધમકી?
નહીં, હાલમાં કુલદીપનો કોઈ એવો ગુનાહિત ઇતિહાસ કે અગાઉ કોઈને ધમકી આપી હોય એવું કંઈ ખુલેલ નથી.
પ્રથમ.